મારું નામ અમરોટિયા રાજેશ ભીખુભાઈ, મારું ગામ ઉપલેટા. હું અહીંનો ખેડૂત છું અને આજે ઉપલેટાની અંદર છેલ્લા એક થી દોઢ કલાકની અંદર દોઢ થી બે ઇંચ વરસાદ થયો છે અને એ વરસાદ ખૂબ સારો વરસાદ છે, ફાયદાકારક વરસાદ છે. આ વરસાદથી ખેડૂતોના મોલને, ખેડૂતોના પાકોને જીવતદાન મળશે. ખેડૂતોને વાવેતર જેવા કે કપાસ, મગફળી, સોયાબીન, આ બધા પાકોની અંદર જીવતદાન મળશે અને એરંડાને વાવણી લાયક વરસાદ થયો છે. તો આ વરસાદ છે એ કાચું સોનું છે, ખેડૂતોને ફાયદાકારક વરસાદ છે. સમયે વરસાદ આવ્યો છે, માપનો વરસાદ આવ્યો છે. તો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને ઉપલેટાના ખાતેદાર ખેડૂત.
શું કહેશો આ વરસાદને લઈને?
વરસાદને લઈને, વરસાદ જે ટાઈમસર થયો છે, ખેડૂતો ઉમ, મહિનો દિવસ પહેલા વાવણી થઈ ગયેલી હતી અને આઠ દિવસની વચમાં વરાપ આવવાને કારણે ખેડૂતો પોતાની જે ખેતી જે સાથી હતા સાથી હકાઈ ગયેલા છે, નિંદામણ થઈ ગયેલું છે અને તાતી વરસાદની જરૂર હતી, એક ટાઈમે વરસાદ થયો છે.
ક્યાં ક્યાં પાકો વાવેલા છે?
વા- મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, એરંડા છે. આ બધા વાવેતરો અ, સૌરાષ્ટ્રના ખેડૂતોનું ખાસ અ, વાવેતર વધારે વધારે થાય છે એટલે સૌરાષ્ટ્રમાં.